હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? હું ડૉક્ટર હર્ષદ કામદાર આપ સૌ ચુમ્મોતેરની બીજે મેડિકલની બેચના ડૉક્ટરોનું ગોલ્ડન જ્યુબિલી ઉજવણી પ્રસંગે શેર બજાર ઉપરના મારા વક્તવ્યમાં સ્વાગત છે. દોસ્તો, સવારે નવ વાગે બજારો ખુલતા સોદો નાખી બપોરે સાડા ત્રણ પહેલાં કોઈ પણ ભોગે સોદો સરખો કરવાને ડે ટ્રેડિંગ કહે છે. આ વેપારમાં તમારે શેરના ફંડામેન્ટલ જાણવા જરૂરી નથી, ફક્ત શેરની ચાલ એટલે કે ટેકનિકલ મૂવમેન્ટ જ જાણવી જરૂરી છે. શેરો તેમના ડીમેટ ખાતામાં આવતા જ ન હોવાથી ડિવિડન્ડ, બોનસ, રાઇટ વગેરે જાણવાની પણ જરૂર નથી. તેમને તો ફક્ત ભજીયા જ ખાવાના છે. આમાં હાથમાં જરા પણ મૂડી ન હોય તો પણ વેપાર કરી શકાય છે. કોઈ ભણતરની કે ક્વોલિફિકેશનની જરૂર નથી. ફક્ત તમારે પૂરો સમય ટર્મિનલની સામે બેસી રહી ભાવની વધઘટનો લાભ લેતા રહેવાનું છે. બિલકુલ નિવૃત્ત લોકો, ઘરરખું મહિલાઓ વગેરે માટે ટાઈમ પાસ કરવાનો આ સારો મોકો છે. બજારનો ટ્રેન્ડ જાણી જો તેજી હોય તો તમે તેજી કરીને એટલે કે લઈને અને મંદી હોય તો મંદી કરીને એટલે કે વેચીને વેપાર કરી શકો છો. જો કે આમાં લાંબો નફો મળતો નથી, તેને માટે તો લાંબા ગાળાના રોકાણકાર જ થવું પડે. તમારું ધ્યાન ફક્ત ટર્મિનલ પર ભાવની વધઘટમાં જ રહેતું હોવાથી હાઈટેક પ્રોફેશનલ જેવા કે ડૉક્ટર, ચાર્ટર એકાઉન્ટન્ટ, વકીલ વગેરે આમાં પડવા જેવું જ નથી. સમજી ગયા ને દોસ્તો?